અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલના નિશાન પર ક્લિક કરો.
નમસ્તે મિત્રો, Daily 25 Questions GK and Current Affairs ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, દરરોજ જે મિત્રો આપણે કરંટ અફેર જોઈએ છીએ એ ચેનલની અંદર મિત્રો આપણે એક વિડીયો પોલીસ કોન્સ્ટેબલ શારીરિક કસોટી સર્વેનો મૂકેલો હતો કે જે તારીખ 26 અને 27ની અંદર કેટલા ઉમેદવારો બોલાવ્યા હતા, એમાંથી કેટલા પાસ થયા છે, એટલે કે જે લેખિત એક્ઝામ લેવાની છે અને એના પછી જે શારીરિક કસોટી જે છે એના માટે તે બોલાવ્યા હતા દોડ માટે, તો એમાં કેટલા પાસ થયા હતા, તો આપણે 26 અને 27નો જોઈ લીધો. હવે મિત્રો આજે આપણે બીજો વિડીયો બનાવીએ છીએ કે જેની અંદર તારીખ 28 જે છે એના વિશે. તો મિત્રો તારીખ 28ની અંદર જે એનું ટોટલ જે ગ્રાઉન્ડ છે 28નું એ કેવું રહ્યું એના વિશે મિત્રો આપણે માહિતી મેળવીએ છીએ. અને એની અંદર મિત્રો આપણે ટોટલ 6 ગ્રાઉન્ડ છે. તમે જોયા કે તારીખ 26 અને 27ની અંદર પણ ટોટલ 6 ગ્રાઉન્ડ હતા, કેટલા ઉમેદવારો બોલાવ્યા હતા, કેટલામાંથી પાસ થયા હતા. અને હવે જે તારીખ 28 છે એની અંદર જોઈ લઈએ તો મિત્રો ટોટલ જે 6 ગ્રાઉન્ડ છે, તો ટોટલ 6 ગ્રાઉન્ડની અંદર એનું નામ હું બોલી જાઉં તો રાજકોટ છે, અમદાવાદ છે, વડોદરા છે, સુરત છે, ગાંધીનગર છે, નડિયાદ છે. આ ટોટલ 6 ગ્રાઉન્ડ છે. તો મિત્રો એ 6 6 ગ્રાઉન્ડની અંદર આપણે એની સંપૂર્ણ માહિતી આપવાનો પ્રયત્ન કરીએ છીએ. કયા દિવસનો? તો તારીખ 28 એટલે કે જે ત્રીજો દિવસ છે એની અંદર. તો મિત્રો એમાંથી કેટલા પાસ થયા છે, એનું મેરિટ ઊંચું રહેશે, આવો એક પ્રશ્ન છે આપણે કે શું એનું મેરિટ હવે ઊંચું રહેશે, આવો આપણે એક પ્રશ્ન થાય છે. તો એની અંદર મિત્રો આપણે જોવાનો પ્રયત્ન કરીએ. તો મિત્રો શરૂઆત કરીએ તારીખ 28નું જે ગ્રાઉન્ડ છે કેવું રહ્યું છે સંપૂર્ણ એના વિશે આપણે 6 6 ગ્રાઉન્ડની માહિતી આપવાનો પ્રયત્ન કરીએ છીએ, કેટલામાં પાસ થયા છે, એમાં મેરિટ કેવું રહેશે. તો મિત્રો શરૂઆત કરીએ ગ્રાઉન્ડ 1ની અંદર. તો મિત્રો ગ્રાઉન્ડ 1ની અંદર જોઈએ કે જે રાજકોટની અંદર છે. ટોટલ મિત્રો આપણે માહિતી મળે છે એ પ્રમાણે એ રાજકોટની અંદર કે જે પ્રથમ ગ્રાઉન્ડ આપણે કહીએ છીએ અંદર ટોટલ 307 ઉમેદવારો પાસ થયા છે એવી આપણે માહિતી મળે છે. કેટલા ઉમેદવારો પાસ થયા છે? 307 ઉમેદવારો પાસ થયા છે એવી આપણે જે 28 તારીખની જે માહિતી છે એના વિશે મિત્રો આપણે માહિતી મળે છે. ત્યારબાદ મિત્રો જે બીજું ગ્રાઉન્ડ છે એ અમદાવાદનું છે અને અમદાવાદની અંદર તારીખ 28ના દિવસે 286 ઉમેદવારો, કેટલા ઉમેદવારો? 286 ઉમેદવારો પાસ થયા છે એવી માહિતી આપણને મળે છે. ત્યારબાદ ત્રીજું ગ્રાઉન્ડ જોઈએ મિત્રો, તો ત્રીજું ગ્રાઉન્ડની અંદર જે વડોદરાની અંદર છે અને એમાં 316, કેટલા ઉમેદવારો? 316 ઉમેદવારો પાસ થયા છે એવી માહિતી આપણને મળે છે.
ત્યારબાદ ગ્રાઉન્ડ નંબર 4 કે સુરતની અંદર છે અને સુરતની અંદર એ અંદાજે આંકડો જોઈએ એ પ્રમાણે 447, આપણે જો આંકડો મળે છે એ પ્રમાણે 447 ઉમેદવારો પાસ થયા છે એવી માહિતી મળે છે. ત્યારબાદ પાંચમું જે ગ્રાઉન્ડ છે ગાંધીનગરની અંદર કે એની અંદર 28 તારીખે કે જે ત્રીજા દિવસે 504 ઉમેદવારો, કેટલા? 504 ઉમેદવારો પાસ થયા છે એવી માહિતી મળે છે. એટલે કે જે છ છ ગ્રાઉન્ડો છે એમાંથી સૌથી વધારે જો પાસ થયા હોય તો એ ગાંધીનગરની અંદર છે એવી માહિતી મળે છે. ત્યારબાદ જે મિત્રો છઠ્ઠું ગ્રાઉન્ડ છે કે છઠ્ઠા ગ્રાઉન્ડની અંદર એટલે કે 286 ઉમેદવારો પાસ થયા એ માહિતી મળે. કેટલા? 286. એટલે કે એની અંદર જે માહિતી મળી છે એ પ્રમાણે જાણવા મળ્યું છે કે સર એની અંદર 1 સેન્ટીમીટરની પણ એ લોકો જે છે એ ચલાવતા નથી, એટલે કે બહુ સ્ટ્રિક્ટ છે, એટલે ત્યાં આગળ 286 ઉમેદવારો પાસ થયા છે. એટલે આપણે જે માહિતી મળે છે એ પ્રમાણે અમદાવાદ અને નડિયાદની અંદર 286 86 ઉમેદવારો પાસ થયા છે માહિતી મળે છે. એટલે કે ટોટલ જે છ છ ગ્રાઉન્ડો છે એ છ છ ગ્રાઉન્ડની માહિતી મળે એ પ્રમાણે જો આપણે જોઈએ તો છ છ ગ્રાઉન્ડની માહિતી આપણે મળે છે એ પ્રમાણે એ 28 તારીખનું અંદર ટોટલ જે આપણે સરવાળો કરીએ તો એ પ્રમાણે આપણે 246, કેટલા? 246 ઉમેદવારો પાસ થયા છે ત્રીજા દિવસે એવી માહિતી આપણે મળે છે. તો મિત્રો હવે આપણે જોઈએ કે શું એનું મેરિટ ઊંચું રહેશે? તો મિત્રો હા, કદાચ એનું મેરિટ ઊંચું રહી શકે છે કે જે મેડિકલ થયું છે એની અંદર ટોટલ ત્રીજા દિવસે આપણે જાણવા મળ્યું છે કે જે છ છ ગ્રાઉન્ડની અંદર એ આપણો પાસે આંકડો અંદાજિત આવી ગયો છે અને એની અંદર ટોટલ 2147 ઉમેદવારો ત્રીજા દિવસે પાસ થયા છે. આગળના 26 અને 27 તારીખનો આપણે વિડીયો બનાવી મૂકી દો છે. તો આજે જે આપણે માહિતી મળી છે એ પ્રમાણે 28 તારીખની અંદર ટોટલ 2146 ઉમેદવારો અંદાજે પાસ થયા છે એવો મિત્રો આપણે માહિતી મળે છે. તો શું હવે એનું મેરિટ ઊંચું જઈ શકે છે? તો મિત્રો ઊંચું કદાચ જઈ શકે છે. તો મિત્રો જો તમને આપણે આટલી જે માહિતી મળી છે એ પ્રમાણે મિત્રો આપણે એ માહિતી આપવાનો પ્રયત્ન કર્યો છે. તો મિત્રો જો તમને મારો વિડીયો ગમે હોય તો એને લાઇક કરવાનું ભૂલશો નહીં, એને કોમેન્ટ જરૂર કરશો અને તમારા મિત્રોને વોટ્સઅપ, ફેસબુક જેવા માધ્યમે શેર કરો કે એમને સુધી પણ આ માહિતી પહોંચી શકે. પ્લસ મિત્રો અને છેલ્લે મિત્રો સબસ્ક્રાઇબ ના કરી હોય, તમે અમારી ચેનલ મિત્રો નવા હોય અને જો એની અંદર સબસ્ક્રાઇબ ન કરી હોય તો એને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આપણે કોઈ પણ વિડીયો મિત્રો અપલોડ કરીએ તો એ સૌથી પહેલાં તમને મળી શકે અને જે માહિતી મૂકીએ છીએ એ તમને એનો ઉપયોગ થઈ શકે. તો thank you મિત્રો.